રાજસ્થાન અને ગુજરાત બંને રાજ્યોના સરહદનો પ્રશ્ન ઘણા સમયથી ચાલે છે. એના માટે ત્યાંના લોકોએ એને બધાએ રજૂઆત કરી હતી. એનો સરહદનો જે વિવાદ છે એના માટે બંને સરકારો મળી હતી, બંને કલેક્ટરો મળ્યા હતા, પણ એને સમય થઈ ગયો. પણ જે સરહદ નક્કી કરવી પડે, જે પિલ્લરો લગાવવા જોઈએ, હજુ સુધી લાગ્યા નથી. એના લીધે આ વિવાદ ઊભો ને ઊભો રહ્યો છે. હવે પરિસ્થિતિ એવી પેદા થઈ છે કે જે આદિ આ ગુજરાતના આદિવાસીઓની જે રેવન્યુની જમીન છે, ફોરેસ્ટ ખાતામાં તો રાજસ્થાનના લોકો ઘૂસી જ ગયા છે, પણ રેવન્યુની જમીનની અંદર આદિવાસી ત્યાંના રાજસ્થાનના લોકો ઘૂસી ગયા છે. તો અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી કે આને તાત્કાલિક તપાસ કરીને લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો આપણે ગુજરાતની અંદર બનાવ્યો છે, તો એ કે જે ઘૂસી ગયા છે એ રાજસ્થાનના ખેડૂતો, એના ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવો જોઈએ, એવી વાત અમે આજે કલેક્ટરશ્રીને કીધું છે અને રજૂઆત પણ કરી છે.
કલેક્ટર સાહેબ શું માર્ગદર્શન આપે, શું કહેવાનું?
કલેક્ટરશ્રીએ અમને કીધું છે કે આ વાત તદ્દન સાચી છે અને તાત્કાલિક હું તપાસ કરી અને જે લોકોએ રેવન્યુની જમીન ઉપર કબજો કર્યો છે એને લેન્ડ ગ્રેબિંગનો અમે કેસ કરીશું. અને જે પ્રશ્ન છે બંને સરહદનો, એના માટે પણ જે પિલ્લર લગાવવાના છે, જે બોર્ડર નક્કી કરવા, બોર્ડર નક્કી થઈ ગઈ છે, પણ જે પિલ્લર લગાવવાના છે એ અમે તાત્કાલિક કરી દઈશું, એ માન્ય કલેક્ટરશ્રીએ અમને કીધું છે.